મહાનગરપાલિકાના એન્જિનિયરે મહિલાને લગ્નની લાલચ આપી શારીરિક શોષણ કર્યું હોવાની નીલમબાગ પોલીસ મથકે મહિલાએ ફરિયાદ નોંધાવી. શહેરના વાઘાવાડી રોડ ઉપર આવેલા પદ્મશ્રી એપાર્ટમેન્ટમાં રહેતા અને મહાનગરપાલિકામાં એન્જિનિયર તરીકે ફરજ બજાવતા ફાલ્ગુનભાઈ મહેન્દ્રભાઈ શાહને 4 વર્ષ પહેલા મહિલાના સંપર્ક થયો હતો. બાદ તેમની વચ્ચે પ્રેમ સંબંધો બંધાયા હતા. તે સમયમાં આરોપી ફાલ્ગુનભાઈ શાહે મહિલાને લગ્ન કરવાની લાલચ આપી તેનું શારીરિક શોષણ કર્યું હોવાની મહિલાએ નીલમબાગ પોલીસ મથકે ફરિયાદ નોંધાતા પોલીસે આરોપીને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા હતા.
ગઈકાલ ના રોજ મોડી રાત્રે નીલમબાગ પોલીસ સ્ટેશનમાં આઈપીસી 376 મુજબનો એક ગુનો રજીસ્ટર થવા પામેલ છે. એમાં ભોગ બનનારે સને 2020ની સાલમાં ભાવનગર ખાતે આરોપી ફાલ્ગુનભાઈ મહેન્દ્રભાઈ શાહ કરીને છે, એના બિલ્ડિંગમાં ભાડે રહેતા હતા. ત્યારે તેઓ એકબીજાના પરિચયમાં આવેલા અને પરિચયમાં જે પ્રેમ સંબંધમાં પરિણમેલો ને આ ફાલ્ગુનભાઈ જે આરોપી છે એણે એને લગ્નની લાલચ આપેલી કે હું તમારી જોડે લગ્ન કરીશ. એ પ્રમાણે એને એની મરજી વિરુદ્ધ એની જોડે શારીરિક સંબંધ બાંધેલો, પરંતુ ત્યાર પછી એણે લગ્ન કરવાનું ના પાડી દીધેલું. જેથી આ બાબતે ભોગ બનનારે નીલમબાગ પોલીસ સ્ટેશનમાં આઈપીસી 376 મુજબનો ગુનો રજીસ્ટર કરાવેલ છે.